Hello, good evening. ગુજરાતીમાં શેર બજારનો વિડીયો રજૂ કરતા આનંદ થાય છે. મને આશા છે કે આપણા જે ગુજરાતી ભાઈઓ છે, જે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે, તેમને આ વિડીયો ઉપયોગી થશે. હું જોઉં છું, હજુ મારો આ ત્રીજો વિડીયો છે, ખાસ વ્યૂ મળતા નથી. એટલે મારે આપને પહેલાં તો એ વિનંતી કરવાની છે કે તમે આ વિડીયો સ્કીપ કર્યા વગર જોઈ લેજો અને તમને ચેનલમાં જો સબસ્ક્રાઈબ થવાની ઈચ્છા હોય તો તમે સબસ્ક્રાઈબરનું બટન દાબીને બેલ બટન દબાવશો તો તમને નોટિફિકેશન મળશે. હું દરરોજ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીમાં એમ ત્રણ વિડીયો રજૂ કરું છું, ઉપરાંત લાઈવ પણ આવું છું. મેં આજે આપ મારા વિડીયો જોઈ લેશો આજના. મેં છેલ્લા બે દિવસથી કીધું હતું કે શુક્રવારે બપોર બાદ માર્કેટનું ચિત્ર પલટાશે અને એ પ્રમાણે પલટાયું છે, એ પ્રમાણે પલટાયું છે અને લોકો ઊંઘતા ઝડપાઈ ગયા છે. દેખો, જુઓ કેટલી મોટી તેજી આજે આવી, એની તમને કલ્પના હું કરાવું ને તો સમજો કે નિફ્ટીમાં આજે છસો ને બાર પોઈન્ટનો ઉછાળો આવ્યો. તમે પૂછશો કેવી રીતે? તો એના લોથી નિફ્ટીનો જે લો હતો એ હતો ચોવીસ હજાર એકસો ને એંસી અને આજે બંધ થયો છે ચોવીસ હજાર સાતસો બાણું. એટલે આમ જોઈએ તો ઉછાળો આખા દિવસ દરમિયાન છસો બાર પોઈન્ટનો થયો. તો બેંક નિફ્ટીમાં તો તમે માનશો નહીં કે એક જ દિવસમાં અગિયારસો ઓગણીસ પોઈન્ટ વધ્યા, એક હજાર એકસો ઓગણીસ પોઈન્ટ. તમે વિચારો કેવી રીતે? તો આજે નિફ્ટી બેંક બાવન હજાર બસો ને ચોસઠના સ્તરે પહોંચ્યો હતો અને એ જ્યારે બંધ થયો ત્યારે ત્રેપન હજાર ત્રણસો ત્ર્યાસીના સ્તર ઉપર બંધ થયો. તમે વિચારો કે બજાર એકદમ, તમે જોયું હશે કે શરૂઆતમાં બજારને મંદીએ તેના અજગર ભરડામાં લઈ લીધું હતું, પણ હું તો કહેતો જ હતો કે બપોર બાદ બજાર સુધરશે અને એ પ્રમાણે સુધરી ગઈ બજાર. તો આ વાતનો મને આનંદ છે કે મારું જે પ્રેડિક્શન હતું એ બિલકુલ સાચું થયું.
પણ હવે જે થવાનું હતું એ તો થઈ ગયું, બજાર વધી ગઈ, ઘટી ગઈ, પાછી વધી ગઈ. પણ મુખ્ય પ્રશ્ન એ છે કે સોમવારથી જે નવું સપ્તાહ શરૂ થશે શેરબજારનું, એમાં નિફટી પચીસ હજારના સ્તરને સ્પર્શી શકશે? તો મારો જવાબ હામાં છે. બિલકુલ શક્યતા છે કે નિફટી પચીસ હજારના પોઈન્ટને સ્પર્શી જશે. એનું કારણ છે કે જુઓ, મોંઘવારીના દરોમાં સુધારો થયો છે. મેં કહ્યું હતું એમ યુરોપિયન સેન્ટ્રલ બેંક દ્વારા પચીસ બેઝિસ પોઈન્ટનો વ્યાજ કટ, વ્યાજ ઘટાડો જાહેર કરી દેવાયો છે અને ફેડ પણ તેની આવતા સપ્તાહે મળી રહેલી બેઠકમાં ઘટાડો કરી શકે છે, તેની સંભાવના ખૂબ વધી જવા પામી છે. અને સૌથી મહત્વની બાબત કે આજે વિદેશી સંસ્થાગત મૂડી રોકાણકારોએ ભારતીય શેરબજારમાં ખૂબ મોટી કહી શકાય એવી ખરીદી કરી છે. આશ્ચર્યજનક રીતે ગુરુવારે વેચાણ કર્યું હતું એફઆઈઆઈએ. આજે પણ સવારના ભાગમાં એ લોકોએ બજારને જોઈ અને પછી અચાનક ત્રેવીસો પાંત્રીસ કરોડનો માલ ખરીદીને ગયા વિદેશી સંસ્થાગત રોકાણકારો. તો બજારમાં તો જેને કહેવાય ને છેલ્લા સમયમાં આગ લાગી ગઈ. આજે નિફટી બસો ને ઓગણીસ પોઈન્ટ વધ્યો, જ્યારે બેંક નિફટી પણ લગભગ ત્રણસો સડસઠ પોઈન્ટ જેટલો વધવા પામ્યો. મેં અગાઉ તમને જે આંકડો આપ્યો છસો બાર અને અગિયારસો ઓગણીસનો, એ એના નીચલા સ્તરોથી ગણાયેલો વધારો છે. વાસ્તવિક વધારો જે છે એ તમને કહ્યું એ પ્રમાણે બસો ઓગણીસ પોઈન્ટનો નિફ્ટીમાં અને ત્રણસો સડસઠ પોઈન્ટનો બેંક નિફ્ટીમાં વધારો થયો છે. હવે આગામી સપ્તાહમાં જો મોટામાં મોટો કોઈ ટ્રિગર પોઈન્ટ હોય તો એ ફેડના વ્યાજ કાપ અંગેના નિર્ણયનો છે. એમાં વધશે, વ્યાજનો દર ઘટાડવામાં આવશે એવું લાગી રહ્યું છે.
હવે જે ડિસેમ્બર ક્વાર્ટર પૂર્ણ થશે ત્યારે જે પરિણામો આવશે કંપનીઓના ત્રિમાસિક ગાળાના, એ પણ સારા આવવાની ગણતરી નિષ્ણાતો માંડી રહ્યા છે, કારણ કે તહેવારોનો સમય પસાર થઈ ચૂક્યો છે, ચોમાસું સારું ગયું છે, રૂરલ કન્ઝપ્શન એટલે કે ગ્રામીણ વિસ્તારોમાં લોકોની ખરીદીને કારણે પણ કન્ઝપ્શનમાં પણ સુધારો થયો છે. બજેટ પણ હવે આવી રહ્યું છે, એ પણ ચિત્રમાં આવશે થોડા સમય પછી. અને સૌથી મોટી વાત જે મેં તમને કહ્યું હતું કે નાતાલની રેલી, સાન્ટા રેલી આવી રહી છે, તે આજે આવી પહોંચી છે. જુઓ, મેં ગઈકાલે જ કીધેલું કે સાન્ટા રેલી આવશે અને આવી છે અને એ ટકશે અને તેમાં જ નિફટી પચીસ હજારના સ્તરને આંબી જશે. તો હવે મિત્રો, આમ તો ઘણું વહેલું કહેવાશે, બજાર બે દિવસ બંધ છે. આજે ડાઉ જોન્સ સાધારણ પ્લસમાં ચાલી રહ્યો છે, નાસ્ડેક સાધારણ પ્લસમાં છે, પણ આપણું બજાર તો તમે જાણો છો બે દિવસ બંધ રહેવાનું છે. પણ સોમવારે શું કરવું તેના વિશેની હું તમને એક પ્રાથમિક જાણકારી આપું છું અત્યારે જ, જેના પર તમે પણ સંશોધન કરજો, વિચારજો અને ત્યારબાદ તમને યોગ્ય લાગે તેવો નિર્ણય લેજો. હવે જુઓ, નિફટી ચોવીસ હજાર સાતસો અડસઠની સપાટી પર બંધ થયો છે, એટલે તમે સોમવારે બજાર ખુલતા ચોવીસ હજાર સાતસોનો કોલ ઓપ્શન લઈ શકશો અને બીજો કોલ ઓપ્શન તમે પચીસ હજારનો પણ લઈ શકશો. તેની સામે બેંક નિફ્ટીમાં ત્રેપન હજાર ત્રણસોનો કોલ અથવા ત્રેપન હજાર ચારસોનો કોલ તમે લેજો. સોમવારે બજાર જો ગેપ અપ ખુલે તો પ્રથમ તમારે રાહ જોવી પડશે, થોડી પ્રોફિટ લેવાની આવે પછી લેજો. પણ જો એવું લાગે કે હવે માર્કેટ એક તરફા વધી રહ્યું છે તો તમે આ કોલ ઓપ્શનો ખરીદવામાં મોડું કરજો નહીં. અને બીજું, નફો પણ વચ્ચે વચ્ચે બુક કરી લેજો અને ઘરે લઈ જજો. કાગળ ઉપરના નફાની કોઈ કોઈ ખાસ વેલ્યુ નથી. કાગળ ઉપરનો નફો શેરબજારમાં ક્યારે લોસમાં, ખોટમાં પરિવર્તિત થાય છે તેની ખબર સુદ્ધા પડતી નથી. એટલે નફો જો કર્યો હોય તો પાછું એનું રોકાણ શેરબજારમાં કરવાની વૃત્તિથી તમે દૂર રહેજો. ધારો કે તમે પંદર હજારનું રોકાણ કર્યું છે અને તમને ત્રણ હજાર નફો મળે છે, તો તમે ત્રણ હજાર પહેલાં લઈ લેજો ને પાછું રોકાણ તો પંદર હજારનું જ કરજો. આ રિસ્ક મેનેજમેન્ટ છે અને ઓવર ટ્રેડિંગ નહીં કરતા, કારણ કે આ તો એક અભિપ્રાય છે કે પચીસ હજારના સ્તરને આંબી જશે, પણ ધારો કે એનાથી કંઈ ઉલટું થાય તો શું, એની માનસિક તૈયારી પણ રાખવી પડે. એટલે આડેધડ ઉત્સાહમાં આવીને કોઈ ટ્રેડિંગ નહીં કરવાનું. મેં જે તમને કોલ કીધા છે એ કોલ પણ બિલકુલ ઓન લાઈવ સ્ક્રીન જોતા જોતા તમારે લેવાના છે, બ્લાઇન્ડલી નથી લેવાના. જુઓ, સ્ટ્રાઇક પ્રાઇસ બદલી શકે છે. આ તો આજની બજારને સાપેક્ષમાં મેં તમને જણાવ્યું છે કે તમે આ પ્રકારની સ્ટ્રાઇક વાળા સ્ટ્રાઇક પ્રાઇસવાળા કોલ ઓપ્શન લઈ શકો છો. હવે બીજી મહત્વની વાત એ છે કે Bajaj Finance, Asian Paint, Larsen and Toubro અને સુઝલોનના શેરોમાં આજે સામાન્ય વધારો થયો છે. સુઝલોનનો શેર સડસઠ રૂપિયાથી ઉપર જઈને પાછો એ થોડો ઘટ્યો છે. પણ જે મેં બજાજ ફાઇનાન્સ કીધું, એશિયન પેઇન્ટ આપને જણાવ્યું અને લાર્સન એન્ડ ટોબ્રો, આ ત્રણ શેરોમાં તમે કોલ ઓપ્શન લઈ શકશો યોગ્ય સ્ટ્રાઇક પ્રાઇસનું, બિલકુલ લઈ શકશો. તો આ બાબતને ધ્યાનમાં રાખી સોમવારની વ્યૂહ નીતિ આપણે ઘડવાની છે. અને હજુ તો આજે શુક્રવાર છે, આ તો એક ખાલી તમને પ્રાથમિક માહિતી આપીને તમને સચેત કરું છું કે નિફટી પચીસ હજારના સ્તરને સ્પર્શી શકે છે આવતા સપ્તાહમાં. બાકી તો શનિવારે સારી અપડેટ સાથેનો ગુજરાતીમાં વિડીયો હું ચોક્કસપણે અપડેટ કરીશ અને રવિવારે રાત્રે તો મુખ્ય વીડિયો વિથ સોલિડ Solid analysis of prospectives of the market, એટલે કે માર્કેટ સોમવારે ક્યાં જશે એની ચર્ચા આપણે રવિવારની રાત્રિના વિડીયોમાં કરશું ને એમાં હું તમને કોલ પણ આપીશ, સ્ટોક કોલ આપીશ અને લાંબા ગાળામાં તમારે એકત્ર કરતા રહેવાના શેરો પણ તમને જણાવીશ. તો સોમવારનો, રવિવારની રાત્રિનો વિડીયો જોવાનું તમે ચૂકશો નહીં. આજે માર્કેટની પરિસ્થિતિ એટલી બધી રોચક હતી કે હું બે વાર લાઈવ આવ્યો હતો. અલબત્ત હિન્દીમાં એ લાઈવ હતું અને મારા જે મેમ્બર્સ છે મારી ચેનલના, એવો એક સમયે સવારના ભાગે તદ્દન હતાશ થઈ ગયા હતા કે અંકલ શું થઈ ગયું, માર્કેટ કેમ આટલું બધું ઘટી ગયું? ત્યારે મેં એમને જણાવ્યું હતું કે બાઉન્સ બેક આવશે, બપોર સુધી આવવો જોઈએ, પણ એ તો બહુ જલ્દી આવી ગયો. સાડા અગિયાર બાર વાગ્યાથી જ માર્કેટે જાણે કરવટ બદલી લીધી હતી. એટલે અંતે હેમનું ખેમ થયું અને બધા નફો પણ કમાયા છે. હવે વાત એવી છે કે હું તમે સૌ જાણો છો એ રીતે દિવાળી દિવાળીથી દિવાળી ઓક્ટોબર પચીસ સુધીના સમયગાળા દરમિયાન પ્રોફિટ યાત્રા ચલાવી રહ્યો છું. એટલે કે એ થીમ છે મારા વિડીયોનો મેઇન. તો તમે પણ જો પ્રોફિટ યાત્રામાં સહભાગી થવા માગતા હો અને નફો માત્ર કાગળ પર નહીં પણ ઘરે લઈ જઈ શકવાની સમર્થતા, સામર્થ્યતા જો કેળવવા માગતા હો તો હું કહીશ કે મારી ચેનલના તમે મેમ્બર થઈ જાઓ. આ માટે તમારે ફક્ત પ્રતિ મહિને એકસો ને ઓગણસાઠ રૂપિયા ચૂકવવાના રહે છે, જે તમે જીપે કરી શકો છો. મારા નંબર છે nine eight two five nine eight two five six four eight two nine six. હું રિપીટ કરું છું, nine eight two five six four eight two nine six. તો આ નંબર ઉપર તમે જીપે કરી અને તેનો સ્ક્રીનશોટ તમારા નામ સાથે આ જ નંબર પર મોકલશો એટલે તમારું નામ વોટ્સએપ ગ્રુપમાં દાખલ થઈ જશે અને તમે તાત્કાલિક અસરથી, એટલે કે સોમવારથી જ માર્કેટના સમય દરમિયાન લાઈવ ગાઈડન્સ મેળવી શકશો. તમારી ક્વેરીઝ કોઈ હશે તો એનું સોલ્યુશન આપવામાં આવશે, ટ્રેડ આપવામાં આવશે અને જે જે મેમ્બર જેમણે પ્રોફિટ કર્યો હોય છે તેઓ કેટલાક એમાંના સ્ક્રીનશોટ પણ મોકલે છે, એ પણ તમે જોઈ શકશો. તો હું તમને આમંત્રણ આપું છું આ પ્રોફિટ યાત્રામાં જોડાવાનું. અને ધારો કે તમે મેમ્બર નથી બનવા માંગતા તો કૃપયા આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સહયોગ આપશો એવી મને આશા છે. જુઓ, આ વિડીયો માત્ર ને માત્ર શૈક્ષણિક હેતુ માટેનો છે. હું કોઈ શેરની ખરીદી કરવાની કે તેને વેચવાની ભલામણ કરતો નથી. જો કોઈને ખોટ જશે તો તેની જવાબદારી આ ચેનલની કે મારી અંગત રીતે રહેવા પામશે નહીં. તો આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઈક કરશો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.